હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સવારની ભાગદોડમાં જો ટાઈમ ન હોય, કાંઈ હેલ્ધી ટેસ્ટી એવું ખાવું હોય તો આજે આપણે વેજ ટમાટો ઓમલેટ કે પછી તમે એને Tameta na pudla કહી શકો, જાળીદાર ઈનો કે સોડા વાપર્યા વગર અને એટલા ટેસ્ટી તમે એને દહીં સાથે, ચટણી સાથે કે ચા સાથે સર્વ કરી શકો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો બેટર બનાવવા માટે એક બોલમાં આપણે એક કપ બેસન એટલે કે ચણાનો લોટ, એક ચોથાઈ કપ જેટલો ચોખાનો લોટ ઉમેરી દઈશું, દોઢ ટીસ્પૂન જેટલું મીઠું કે પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. ચોખાના લોટના લીધે થઈને પુડલા તમારા ક્રિસ્પી બનશે, સાથે પુડલા એકદમ સોફ્ટ બને એટલે એકથી બે ટેબલ સ્પૂન જેટલું તમારે દહીં ઉમેરવાનું છે. એક ટીસ્પૂન જેટલો અજમો આ રીતે મસળીને ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે હવે મિક્સ કરી થોડું થોડું પાણી ઉમેરી અને બેટર બનાવી લઈશું. તો તમને આ બેટર બનાવતા માત્ર એક મિનિટ જેવો જ ટાઈમ લાગશે. તો આ રીતે પહેલાં થોડું થોડું પાણી ઉમેરવાનું અને પછી ફેટતા જવાનું, એટલે જે બેસન ચણાના લોટના ગાંઠા હોય એ પડે નહીં અને એકદમ સ્મૂધ એવું બેટર તમારું બનશે. તો અહીંયા તમને પોણો કપ જેટલા પાણીની જરૂર પડશે. તો અત્યારે મેં અડધો કપ જેટલું ઉમેર્યું અને જરૂર લાગે તો પછી આપણે આગળ ઉમેરીશું. તો ટોટલ તમને પોણો કપ જેટલા પાણીની જરૂર પડશે. બેટર છે બહુ થીક નથી રાખવાનું, થીક બેટર રાખો તો પુડલા તમારા ચવડ બનશે. તો આપણે ઈનો કે સોડા વગર જો તમે બનાવો તો આ ટીપનું ધ્યાન રાખવાનું. બે ત્રણ મિનિટ જેવું રેસ્ટ થવા દઈશું. ત્યાં સુધીમાં આપણે ચોપર લઈ લઈશું. એમાં દસથી પંદર મીઠા લીમડાના પાન, ત્રણ લીલા મરચાં. હું અહીંયા આદું અને લસણ આજે નથી વાપરી રહી, તમે બે વસ્તુ ઉમેરી શકો. નો ઉમેરો તો પણ ટેસ્ટ બહુ સારો એવો આવશે. હવે બે ટમેટાં, તો મેં થોડા બે મોટા ટમેટાં લઈ એના આ રીતે મોટા મોટા ટુકડા કરી લીધા અને ચોપરમાં આપણે ટમેટાં ઉમેરી અને ચોપરમાં એને ઝીણા ઝીણા ચોપ કરી લઈશું. તમારા પાસે જો ચોપર ન હોય તો તમે મિક્સરમાં પણ અધકચરા વાટી અને આ મિશ્રણ ઉમેરી શકો, તો એકદમ ઇઝીલી ઝટપટ બની જશે. તો આ રીતે ટમેટાં મેં ચોપ કરી લીધા. હવે બેટરને રેસ્ટ થતાં બે ત્રણ મિનિટ જેવું થઈ ગયું. આપણે ચોપ કરેલા ટમેટાને બેટરમાં ઉમેરી દઈશું. સાથે શાકભાજી પણ તમારા પાસે જે તમને ફાવે, તો હું અહીંયા ડુંગળી આજે નથી ઉમેરી રહી, તમે ઝીણી ઝીણી ચોપ કરેલી ડુંગળી, એના જગ્યા પર હું અહીંયા કેપ્સિકમ લઈ રહી છું. એક ચોથાઈ કપ જેટલું ઝીણું ઝીણું ચોપ કરેલું કેપ્સિકમ, એક ચોથાઈ કપથી થોડો ઉપર ખમણેલું ગાજર, તો અડધો કપ સુધી પણ તમે ઉમેરી શકો, અને અડધો કપ જેટલા આપણે લીલા ધાણા ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. વેજીટેબલ જે પણ તમે ઉમેરો ઝીણું ઝીણું ઉમેરવાનું, એટલે પુડલા એકદમ એકસરખા તમારે જેટલા પાતળા બને એટલા તમે પાથરી શકો. એટલે મિક્સરમાં જો તમે ટમેટાને પીસો તો અધકચરા એવા જરૂરી છે. મિક્સ મેં કરી દીધું. હવે એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હળદર, એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ અને એકથી બે ટીસ્પૂન ધાણા જીરું પાવડર. લાલ મરચું થોડું ઉમેરવું હોય તો ઉમેરી શકો છો, પણ અહીંયા મને જરૂર નથી, મેં લીલા મરચાં ઓલરેડી વધારે ઉમેર્યા છે. તીખું તમારા ઘરમાં ખવાતું હોય તો લીલા મરચાં વધારે પણ ઉમેરી શકો. એક ચોથાઈ કપ જેટલું પાણી ઉમેરી મેં બેલેન્સ કર્યું બેટર. આવું પ્રોપર તમારે ઘટ્ટ ન રહેવું જોઈએ, થોડું પાતળું સાઈડ રહેવું જોઈએ અને પુડલા સોફ્ટ બને એટલે એકથી બે ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું અને બેટર આપણું તૈયાર છે. અહીંયા તમે જોઈ શકો છો બેટર કેવું છે. થીક હશે તો પુડલા ચવડ બને છે, એટલા માટે તમારે બેટરને થોડું પાતળી સાઈડ તમે રેડી શકો એવું રાખવાનું. હવે નોનસ્ટિક પેન લઈ લઈશું અને એમાં અડધી ટીસ્પૂન જેટલું આ રીતે ઘી ફેલાવી દઈશું અને તવો એકવાર ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની અને બેટરને તમારે આ રીતે મિક્સ કરી દેવાનું. આ રીતે તમને લાગે કે ગરમ થઈ ગયું એટલે તમારે આ રીતે પુડલો છે તો આ રીતે બેટરને તમારે બહારથી અંદર આ રીતે રેડી દેવાનું અને પછી આ રીતે સ્પ્રેડ કરી દેવાનું. ઢાંકી એકથી બે મિનિટ જેવું આપણે એને મીડિયમ ફ્લેમ પર થવા દઈશું. બે મિનિટ જેવું થાય એટલે ખોલી અને આપણે ઉપરથી તમારે પાછું એને ઘી ડ્રીઝલ કરવું હોય તો ઘી કે તેલ, નોનસ્ટિક હોય એટલે બહુ ઘી કે તેલની જરૂર નહીં પડે, પણ જો વધારે ક્રિસ્પી કરવું હોય અને ટેસ્ટી કરવું હોય તો એ રીતે પાછું અડધી ટીસ્પૂન જેટલું ઘી કે તેલ તમારે ફેલાવી અને એને ક્રિસ્પી કરી લેવાનું. તો બે સાઈડથી હું એને પાછું એક એક મિનિટ જેવું શેકી લઈશ. તો લગભગ ચાર મિનિટમાં તમારો આ પુડલો રેડી થઈ જશે. લોખંડનો જો કાસ્ટ આયરનનો તવો હોય તો એના પર તો ખૂબ જ સારો એવું ટેસ્ટી એવું બને છે, પણ જો તમે પહેલીવાર બનાવવાના હોય તો નોનસ્ટિક પેન લેવાની, એટલે ઇઝીલી તમારા પુડલા બની જશે.
આ રીતે સારું એવું ક્રિસ્પી એવું લેયર થઈ જાય ઉપરની સાઈડ અને નીચેની સાઈડ, એટલે પુડલો આપણો રેડી છે. એને પ્લેટમાં કાઢી લઈશું. એ જ રીતે બીજો પુડલો, તો લાઇટ એવું ઘી તમારે પહેલાં સ્પ્રેડ કરવાનું અને પછી આ રીતે બેટરને તમારે સ્પ્રેડ કરી દેવાનું. તો બેટર તમે જોઈ શકો છો થોડું પાતળા સાઈડ છે, થીક નથી રાખવાનું. અને આ રીતે તમારું બેટર પરફેક્ટ હશે તો જાળી પણ પડશે અને એકદમ સોફ્ટ એવા ખાવામાં પુડલા પણ તમારા થશે. આ રીતે બે મિનિટ જેવું થઈ ગયું. બે મિનિટ પછી આપણે એની સાઈડ આ રીતે ઉપરનું જે લેયર છે એ પણ ડ્રાય થઈ જશે. તો આ પુડલાને આપણે ઓમલેટ એટલે કીધું કે જે એનો લુક છે તો તમે અત્યારે જોઈ શકો હલકા થીક છે અને ઓમલેટ જેવો જ લુક આવશે અને પોચા જાળીદાર એવા બનશે આ રીતે, એટલે આપણે એને વેજ ટોમેટો ઓમલેટ કહેશું. તો ના ઈનો વાપર્યો છે, ના સોડા વાપર્યા છે, તો પણ સોફ્ટ અને શાકભાજીથી ભરપૂર એવું. તો જો તમે ડાયટ કરતા હોય તો પણ ખાઈ શકો, બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો, એટલા ટેસ્ટી લાગે છે. બાળકોને લંચ બોક્સમાં આપો તો ટમાટો કેચઅપ સાથે પણ આપી શકો અને જો તમે ડાયટ માટે ખાવાના હોય તો દહીં કે ગ્રીન ચટણી ફુદીના ધાણાની એના સાથે કે પછી ચા સાથે પણ તમે ખાઈ શકો, એટલા ટેસ્ટી લાગે. તો આ રીતે તમે જોઈ શકો છો પરફેક્ટ એવું રેડી થઈ ગયું. આ રેસીપીથી ચારથી પાંચ પુડલા, ડિપેન્ડ તમારો તવો કેટલો મોટો એ રીતે બનશે અને મોટા મોટા જ બનશે. હું એને દહીં સાથે ગરમા ગરમ સર્વ કરી રહી છું. તો જો નાસ્તામાં સવારે તમારા પાસે ટાઈમ ન હોય અને તમને કાંઈ વિચારવું પડે તો સિમ્પલ બેસન હંમેશા ઘરમાં હોય જ, તો ઝટપટ બની જાય એવા તમે વેજ ટમાટો ઓમલેટ કે પછી તમે ટમેટાના પુડલા ક્યારેય ટ્રાય ન કર્યા હોય તો એકવાર ટ્રાય કરજો, બહુ ચટપટા ટેસ્ટી એવા લાગે છે. તમે લસણ ડુંગળી વગર કે લસણ ડુંગળી સાથે પણ આ પુડલા બનાવી શકો. તો સવારની ભાગદોડમાં બાળકોનો લંચ બોક્સ હોય કે તમારો નાસ્તો હોય, એકવાર આ રીતે વેજ ટમાટો ઓમલેટ કે ટમેટાના પુડલાની રેસીપી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી.
તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને હા, જો આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.